હું મહેતા તિથિ હિતેશ કુમાર ધોરણ દસમાં નવનિર્માણ વિદ્યામંદિર રાધનપુરમાં અભ્યાસ કરતી હતી. આજ રોજ ધોરણ દસ એસએસસી બોર્ડ એક્ઝામનું પરિણામ જાહેર થયેલ છે, જેમાં માતા સરસ્વતીની કૃપાથી, માતા પિતાના આશીર્વાદ તથા શાળા પરિવારના સહયોગથી મારે ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ સાહીઠ પીઆર તથા પંચાણું પોઈન્ટ ત્યાસી ટકા આવ્યા છે, જેમાં હું મારા શાળા શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી સખી દરજી શિખા સાથે મેં ધોરણ દસમાં સંયુક્ત રીતે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. ખૂબ ખૂબ આભાર.
જી શિખા રોહિત કુમાર. હું ધોરણ દસમાં નવનિર્માણ વિદ્યામંદિર રાધનપુરમાં અભ્યાસ કરતી હતી. આજ રોજ ધોરણ દસ બે હજાર પચીસનું પરિણામ આવ્યું છે. આપ સર્વેને જણાવતા આનંદ થાય છે કે મારું પરિણામ શાળા પરિવાર, માતા પિતા તથા મા સરસ્વતીની સરસ્વતીના આશીર્વાદથી નવ્વાણું નવ્વાણું પોઈન્ટ સાઠ પીઆરની સાથે સાથે પંચાણું પોઈન્ટ ત્યાસી ટકા સાથે મારી સહેલી તિથિ મહેતા સંયુક્ત રીતે તિથિ મહેતાની સાથે સંયુક્ત રીતે પ્રથમ ક્રમ મેળવ્યો છે. તે બદલ હું ગૌરવ અનુભવું છું તથા શાળા પરિવાર પ્રત્યે હંમેશા કૃતજ્ઞ રહીશ અને આમ આગળ પણ આમ જ મા સરસ્વતી, શાળા પરિવાર તથા માતા પિતાના આશીર્વાદ બની રહે તેવી તેવી જ પ્રાર્થના.
આપને કેટલા પીઆર મેળવ્યા?
નવ્વાણું પોઈન્ટ સાઠ પીઆર, પંચાણું પોઈન્ટ ત્યાસી ટકા.
ટકા? આ આપનું નામ?
પ્રજાપતિ ખુશી હર્ષદ કુમાર.
તમારા સહાધ્યાય વિશે શું કહેવા માંગો છો, એમના પરિણામ વિશે?
મારા અધ્યાયના પરિણામથી હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું.
આપને કેટલા ટકા મેળવ્યા?
પંચ્યાસી ટકા.
છ્યાસી ટકા. પીઆર?
બાણું પીઆર.
બાણું પીઆર સાથે શાળામાં કયો નંબર છે આપનો?
બીજો.
બીજો નંબર. સર, ખૂબ ખૂબ અભિનંદન.
આજના ધોરણ દસના પરિણામ વિશે આપ શ્રી આચાર્ય શ્રી શું કહેવા માંગો છો?
આજનું આ પરિણામ જોઈ અને ખૂબ જ ખુશી અનુભવું છું. સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન જે પણ આ વિદ્યાર્થીઓ પરિણામ લાયા છે અને એમની મહેનતનો હું સાક્ષી રહ્યો છું, કારણ કે ક્યારેય પણ એ વિદ્યાર્થી વર્ગમાં નાનામાં નાનો પણ પ્રશ્ન હોય તો શિક્ષકને પૂછતા અને જ્યાં સુધી એમની શંકાનું સમાધાન ના થાય ત્યાં સુધી બેસવાની એમની તૈયારી હતી. એટલે જે પણ વિદ્યાર્થીઓ પરિણામ મેળવ્યું છે, શાળાના પ્રિન્સિપાલ તરીકે એ દરેકને આગળના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એ આગળ પણ આવીને આવી મહેનત કરતા રહે એવી પ્રાર્થના.
સ્ટોપ કરી.
સર, આપ શાળાના સંચાલક તરીકે આજના પરિણામ વિશે શું કહેવા માંગો છો?
ધોરણ દસ બોર્ડનું જે પરિણામ આવ્યું છે એની અંદર રાજ્યની અંદર રાજ્યનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ છે, જ્યારે જિલ્લાનું પરિણામ એંસી પોઈન્ટ બાર છે. અમારી શાળાએ પંચાણું ટકા પરિણામ મેળવેલ છે, પંચાણું ટકા અમારું રિઝલ્ટ છે, જે બદલ A one grade, A two grade તેમજ બી વન અને બી ટુ ગ્રેડ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને અમે ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ. તેમજ આ ગ્રેડ મેળવવા માટે, આવું સારું પરિણામ, ઝળહળતું પરિણામ મેળવવા માટે આચાર્યશ્રી તેમજ ઇંગ્લિશના શિક્ષક શ્રી તારીફભાઈ તેમજ ગણિત વિજ્ઞાનના સાહેબ શ્રી જયરામભાઈ ભરવાડનો પણ આ આ તબક્કે શાળા સંચાલક તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપનું નામ?
દરજી રોહિત કુમાર બચ્ચુભાઈ.
આજના પરિણામ અને આપની દીકરીએ જે ઝળહળતું પરિણામ મેળવ્યું છે એના વિશે શું કહેવા માંગો છો?
મારી દીકરી દીકરી શિખા નવનિર્માણ સ્કૂલ રાધનપુરની અંદર અભ્યાસ કરતી હતી. એમાં શાળાના સારામાં સારા પ્રયત્નો અને શાળાના શિક્ષકો અને પરિવાર વતી જે સતત માર્ગદર્શન અને સતત અભ્યાસ કરાવતા મારી દીકરીએ જે પરિણામ મેળવ્યું છે અને રાધનપુર અને શાળા અને સમાજ અને મારા કુટુંબનું નામ રોશન કર્યું છે, તે બદલ મને ખૂબ જ ખુશીનો અનુભવ થાય છે અને એ બદલ હું શાળા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
શિખાબેન, આપ આગળ ભવિષ્યમાં શું કરવા માંગો છો?
આગળ મારે યુપીએસસીની તૈયારી કરવી છે અને અગિયાર બાર આર્ટ્સ લઈ અને આઈએએસની તૈયારી કરવી છે.
ખૂબ ખૂબ અભિનંદન.